નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે આજનું જે આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે અને જીરુના ભાવમાં વધારો કે ઘટાડો, તેના વિશે મિત્રો આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે મિત્રોને વિડીયો પસંદ આવે મિત્રો ખાસ વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે એ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે અને અમારો વિડીયો સૌપ્રથમ તમારા સુધી પહોંચી જાય. જીરુની બજારમાં મિત્રો સવારે બજારના ભાવ છે મજબૂત જોવા મળી રહ્યા હતા, પરંતુ દિવસના અંતે જે વાયદા બજાર છે એમાં મોટો ઘટાડો થયો હોવાથી વાયદો છે એકવીસ હજારની સપાટીની અંદર મિત્રો અત્યારે આવી ગયો છે. આ હતી મિત્રો થોડીક વાયદા બજારની માહિતી. જીરુના નિકાસના ભાવમાં એવરેજ પચાસ રૂપિયાનો મિત્રો અત્યારે ઘટાડો જોવા મળ્યો છે. આવી જતાં જીરુની બજારમાં નરમ નરમ ગરમ ટોન જોવા મળી રહ્યા હતા અને આગળ ઉપરની જીરુની જે બજાર છે એમાં કોઈ ખાસ મુવમેન્ટ મિત્રો અત્યારે જોવા નથી મળી રહી, પરંતુ બે તરફી ચાલ જોવા મળી રહી છે. અને આગામી દિવસો છે દરમિયાન જે જીરું છે એના ભાવમાં હજી પણ નાના મોટા સુધારા જોવા મળે એવી અત્યારે ધારણા છે નહીં. જીરુની આવકો હવે સીમિત બની છે અને ઊંઝામાં ચાલીસ હજારથી પિસ્તાલીસ હજાર બોરીની આવક મિત્રો જોવા મળી છે. ઓલ ઓવર જે મિત્રો જે જીરુની આવકો છે હવે ધીમે ધીમે ઘટવા લાગી છે. બાકી જે ગયું અઠવાડિયું અને એની પહેલાંનું જે બે અઠવાડિયા હતા એમાં જીરુની આવકો એના પ્રાઇમમાં જોવા મળી હતી. ડેઇલી બેસિસ ઉપર જે જીરુની આવકો છે ખૂબ જ સારી એવી જોવા મળી રહી હતી. હવે હોળી પછી એટલે કે આગામી સપ્તાહથી આવકો સારી થાય એવી ધારણા છે, એટલે કે હોળીની રજાઓ બાદ જ્યારે માર્કેટ ઓપન થશે ત્યારે જીરું છે એમાં સારો એવો સુધારો આવકોમાં થઈ જશે. રાજસ્થાનમાં જીરુની આવકો હજી સુધી ચાલુ મિત્રો થઈ નથી, જે આવકો છે ધીમી ધીમી છે. જ્યારે કોઈ પાક મોટો હોવાથી દરેક દિવસ બાદ નવી આવકો ચાલુ થાય એવી મિત્રો ધારણા છે. અને બેન્ચમાર્ક વાયદો પાંચસો ત્રીસ રૂપિયા ઘટીને વીસ હજાર આઠસો ને પચાસ રૂપિયા મિત્રો અત્યારે બંધ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર અપડેટ્સ અને બજાર છે જીરુનું આજે સારું એવું જોવા મળી શકે છે એવી મિત્રો શક્યતા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાસ મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અસ્તુ, જય.